દાદા રમાડે ને ને
શિવાની, આ મારા દાદા છે હો, આ મારા દાદા છે.
એના પપ્પાના દાદા છે નહીં શિવાની.
કઈ?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફરજા બાજુ આટો મારવા આવતા રહ્યા હતા, તો ફરજે તો એક કઈ ઢોર નતા, બધા પડામાં જ બાંધેલા છે. ફરજે તો હવે એમ કહેવાય કે સૂનું સૂનું થઈ ગયું હોય એવું લાગે કે બધા ઢોર આપણે આ બાજુ લઈ લીધા હતા. અને આજે અમારા દાદા ને બા ને એ બધા આવ્યા છે, એટલે કાલ સાંજના તો આવી ગયા હતા. બે ત્રણ દિવસથી કહેતા હતા કે આટો આવું છે, એટલે કાલે સાંજે જ બાને અને દાદાને તેડી આવ્યા છે. એટલે બા ને દાદા ને બધા ઘરે છે અને અંકિતાબેન ને બા ને બધા જો અહીં ઢોર દવા આવતા રહ્યા છે. અને અત્યારે તો હવે સુરજ દાદા જો ઉગી ગયા છે અને ઝાકળ ભર્યું મસ્ત વાતાવરણ છે. અને અંકિતાબેન ની હવે જો અહીંયા ભેંસ ને એવું દોવે છે. અંકિતાબેન દોવે છે કે હું? તો તમે શીખી જાવ ને તો આડું ન ઉભું રહેવું પડે, સીધું દોવાનું જ થાય. રામ રામ ને સીતારામ. રામ રામ ને સીતારામ બધાને તે ઠંડીના. લે હું આવી હું એ બા કે સા કોણ બોલતું બોલતું આવી ગયું ઘડીક વારમાં ભેંસને જોઈ એમ છું. રામ રામ ને સીતારામ બા.
કઈ ભાગી? રામ રામ ને સીતારામ.
હા બા જો ભેંસ દોઈ રેવા એવા લાગે છે એમને.
હા, દોઈ રેવા આવીશ પણ ભાગી.
હા ઊંચા અવાજે બોલો ને તોય એને નહીં ઊભું રહેવું એમ. તો આજ તો બાના બાપુ ને બા એવા છે ને બા હાંજના આવી ગયા છે.
હા હા, બા હા, આવી ગયા છે. હા,
બાના તો કામે બહુ ઉકલતું છે,
આ તો હમણાં ન ઉકલે, અરે બે વાર ન હોય.
ન ઉકલે. આ તો એમ એમ થાય બા ને બાપુ હારે જ રહેવું છે એમ થતું હોય ને નહીં.
તમને તમારા મમ્મી પપ્પા આવે તો તમને કેમ થાય?
મને તો બહુ ગમે.
હા, તો એમ મારા મમ્મીને એવું બહુ ગમે.
એ તમને કેમ થાય? તમને નાના નાની આવ્યા છે, તમને કેમ થાય છે?
મને બહુ મજા આવે શિવાની કોઈ.
હા શિવાની ઘોડે. શિવાની તો હજી કઈ બહુ ખબર ન પડે, નકર તો એને બહુ જ મજા આવે. આજ તો અંકિતાબેન ને રજા છે એટલે આજ તો નાના નાની હારે આખો દિવસ કાઢવાનો થશે. આમ એ કે સારું છે જો કે આજ રજા છે ને રજાના દિવસે જ નાના નાની આવ્યા છે. હવે આપણે ઘરે જ આવીને આજ તમને બધાને પર અમે મળાવશું બાને ને બાપુને. ભૂખ લાગી ગઈ છે?
ભૂખ લાગી ગઈ બહુ.
બહુ જ લાગી ગઈ છે, ખાલું પડી ગયું પેટમાં.
બહુ લાગી ગઈ. હા,
હવે જો મને અત્યારમાં એટકી આવવા મળી, કોણ ઉભારતું છે? હવે જઈ કોણ મારા મમ્મી હું ભારતા હશે મને નહીં.
તમને ખબર? હા, તમને ખબર છે તો.
હવે આપણે ઘરે હાલતા થઈ ગયા છીએ અને હવે શિરામણ ને એવું પેલા કરશું, કેમ કે મને ભૂખ લાગી ગઈ છે, અંકિતાબેનને ભૂખ લાગી ગઈ છે. માં જો સરસ મજાના બેઠા છે. માં રામ રામ ને સીતારામ. એ રામ રામ ને સીતારામ. માના તો વેવાય આવ્યા છે આજે
સીતા સીતારામ સીતારામ.
નહીં અંકિતાબેન? તમારા વેવાય આવ્યા છે ને? તમારા વેવાય આવ્યા છે ને?
હા, ના આવી હતી ને,
આવ્યા હતા ને? હા સાંજે આવ્યા હતા જો.
આવી ગઈ. તમારી વ્યવહાર બે પાસે બે સાપી.
તમારા વેવાણ, અમારા તો બા.
તમારા બા કહું છું, સા પી આવી હોત ને હું ના બે ઠેકાણે ડોશીમાં પાસે.
ઠેક. ડોશીમાં પાસે કે છે વેવાણું વેવાણું આજ ભેગા થયા નહીં બા. બા ના બેઠા જો, આપણે શિરામણ બાકી છે તો જઈએ હવે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત જાગીને સિરાઈને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજ તો મારા નાના નાની એટલે કે કાલના જ આવી ગયા છે. આજ તો આખો દિવસ એમના હારે જ કાઢવાનો છે. હા
અત્યારે ગોળાનું ઠંડુ ઠંડુ પાણી પીવાય છે.
હમ
ગોળાનું પીધું કે આંડાનું? ગોળાનું પીધું. બા ને બા ને બા ને કે શું કરે છે બાના બા ને બધા?
બાના બાન બાના બાન શિવાની રાખે,
બાન બાના બાન બધા શું કરે છે? શિવાની
શિવાની રાખે,
શિવાની રાખીશ.
શિવાની બે બા રાખે.
શિવાની બે બા રાખે, બે બા રાખે. આપણે બે ફરી,
આપણે બે ફરી. આ બા આવી જાય એટલે ફરી ફરી નહીં થઈ જાય. ડોબા નીંદ નાખવા જવાનું કયો તો બા. હા, બા નકે તો
બે બા થઈને શિવાની રાખશે ને શિવાની આજ ઉકારો નહીં કરે. કા મોટા બા?
હા,
દોરી મૂકવી જ નથી કયો ને બા.
આજનો અમે તો રોજ ન દઈ.
થાય
બા હમણાં રમાડતા જ હતા, કેતા જ હતા એ કે તમારે જેવું જ મોઢું છે કે એ કે છોકરા જેવું લાગે, શિવાની છોકરો હોય એવું લાગે છે કે.
મારી જેવી હોય મારી જેવો જ મોટો હોય ને. કા મોટા બા?
એવું જ હોય.
ને બા એમ કેતા જ હતા ને. અને શિવાની જો પાછી અત્યારે નીંદર જ કરે છે. શિવાની તો બાના બા આવ્યા છે તો કેવી મજા આવે છે હે. જો
બે બા હિસકાવે છે ને એટલે શું થઈ
રામ રામ ને સીતારામ કયો દીકા. દાદા રમાડે ને ને
શિવાની આ મારા દાદા છે હો, આ મારા દાદા છે.
એના પપ્પાના દાદા છે ને શિવાની.
ઓ એ લ્યો લ્યો, મોઢું નહીં બગાડતી ને. આ મારા દાદા છે.
રે દીકડીયો.
દીકરીયાને મજા આવી તો
મજા આવી દાદા ખોળામાં હે શિવાની? સમજ્યા? હવ
દાદાને ખોળામાં મજા આવી ને દીકુને.
મજા આવે, મજા આવી.
હમ
બા જો ભગવાન નું સાંભળે ને, અમાર શિવાની હોતા ને સાંભળે.
હા, શિવાની નહીં સાંભળવાનું.
ટકડી ટકડી ટકડી.
રામ કથા આવતી હોય ને.
રે મારો દીકરી.
હાલો તો જોડા મોડા પહેરીને થઈ ગયા છે રેડી ને હવે જવાનું છે આપણે મારા નાના નાનીને મૂકવા લીલાવડા. આવું છે તારે?
મારે તો મને બે છે કે દાદા ને એને બે છે?
વાંસ શીખું ખાય છે નહીં દાદાને મૂકવા જવું? હે
દાદાને મૂકવા નથી જવું કે દાદાને રોકવા છે?
રોગવા છે.
રોકવા છે.
રોકવા છે.
એક ચીક આવી ગઈ.
એ કઈ ગયો ન જવાય કે તો પછી અમે આવશે હો બેટા.
પછી આવશું એમ કે છે દાદા જો. હા, પછી પાછા આટો આવજો.
હમ
આ તઈ હાચીને આવશું ને જઈશું, અહીંયા હાલશું.
તો અહીંયા રોકાઈ જાય ત્યારે.
ભલે વાંધો ને, આવશું
હા
આવશું હો બાપા.
હા હા, તમે બધાને રામ રામ કહેજો હો બા.
અને કા ઘડીક ઉતારી નાખ ને હેઠો તોય હાલે.
કાસો મારે આવે ને એમ ખડી બગડી રોદ આવે પુલ આવે.
ધીમે ધીમે હાકે છે, હાલ્યા જઈએ.
ધીમે ધીમે હાલા જાય. હા મોટા ભાઈ, ધીમે ધીમે હાલા જાય.
હે, ધીમે ધીમે અમે બધા હાલ્યા જઈએ.
બધાને રામ રામ કહેજો હો બા. અને હવે પાછા આવજો આટો.
હાલો, નાના ને નાની મૂકીને આયા તો હવે શિવાની મામા આવી ગયા છે. એક મહેમાન કેમ કે એક મહેમાન આવી ગયા. એ રામ, વેલા હરવી આયા.
વહેલા જઈ આવે ને તમે બાર ગામ વયા ગયા.
અમે બાર ગામ આવી ગયા હતા. કેમ છે, મજામાં ને? કોઈ તમે બે જ આયા, રોનું ન લાયા?
એ આવ્યો, એ વયો ગયો રમવા ફરજે.
એવું છે? મેં કીધું દેખાણો નહીં, નહીં થાયો. શિવાની કઈ હવે જ જાગ. તાર મામા આયા અને તમારા બાને ને બાપુને ઠેઠ લીલાવડા મૂકી આવ્યો. થઈ ખોટી કાંઈ નથી થયો, સા પીવાય નથી થયો. ખબર હતી ને મહેમાન આવવાના છે એટલે કીધું.
પણ વાર તો લાગે ને, વાર તો લાગે ને થોડી. ભાઈ ની આવ્યા હતા એટલે ગરમા ગરમ મસ્ત ભજીયા તૈયાર થઈ ગયા છે અને અહીંયા કટિંગ પણ ચાલુ થઈ ગયું છે.
હમ મારા હાળાને ભાવે બહુ ભજીયા, એટલે આપણે બનાવ્યા ભજીયા.
હાળાને નહીં, એને બનાવીને બહુ ભાવે છે ને એટલે.
તમને નથી ભાવતા અહીંયા? બે મોઢે ખાય છે કેટલા.
અમિતના અમિતના બહુ ભાવે.
હા, પણ એની જેટલા નહીં કે તો.
હા, હું થોડાક જ ખાઉં.
હા,
થોડાક હમણાં ખબર કોણ દાદા ખાય છે.
કે હરીફાઈ નહીં જ કરવાની. એ તો જો અગાઉ કટકા કરવા મળ્યા. તમારી થાળી જોવો પેલા તમે,
આપણને થોડાક ઠરી જાય ને ગરમા ગરમ નો મજા આવે.
અને કેવા સરસ મજાના તૈયાર છે. જો રોનુ ને જે ભાવે એ દો.
તારે રોનું આ ખાવા?
અને મસભાઈ તે અમારે જો થાળી લઈને બેસી જશે નહીં,
માંસને નહીં ભાવતા હોય, કાંઈ નથી બોલતા.
એ ટમેટાના ખાય છે, પણ જો ટમેટાના હોતાને બનાવ્યા છે, ટમેટા ભરીને.
જેમ ટમેટા ભાવે ને એમ ટમેટા ભજીયા ભાવે.
જેને ટમેટા ભાવે ને એને ટમેટાના ભજીયા ભાવે.
ટમેટાનું.
તો જો બધા વાળું પાણી કરવા બે જશે અને આપણે પીરસવા બેઠા હતા અને મોટા ભાઈની બનાવતા હતા. બધાના મોટા ભાઈ બધા ભજીયા બનાવ્યા છે.
આ ટમેટાનું ખાવ.
તો બસ હવે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
દેવો
એ મારું બાવલું
એ શિવાની, હા હા, વગર દે.
બહુ દીકરો ડાયો, બહુ ડાયો કા.
<laughs>